પણ જોવા જવું હોય પણ ભાઈ બનવાને ફોન કરું, એ કે બોલાવું. એટલે આ જીગરભાઈ ફોન ઉપાડે તો સારું છે. જીગરભાઈ ફોન લાગતો નહીં, અજીતભાઈ ફોન કરવો પડે. હલો, હા શું હતા? હા, હું તો મને એમ કહેતો ને આપડે લેડો આનંદ મેળો જોવા જઈએ. એટલે અજીતભાઈ ને દીપેભાઈ લેતા આવજો ને તમે. સારું, ફોન અજીત હું ફોન કરી દઉં. હા, ઓય આવો આપડે ઓહો ખેડબ્રહ્મા આનંદ મેળો. ઓહો હા, આવો હેડો, હું ફોન કરું પેલા કોણ અજીત. હારું, કોનાજી નો ફોન ના ડખા છે, ફોન તો કરવો પડે કોકના પાસે નંબર લઈને. લાગે જ જાય મારું એમ. હલો, હા કોનાજી શું હતા? ઓવા ઓય આવ્યો. ઓવા. હા ના યાર, પેલો મેં રોજવા બધા કેતા આવો છો ને તમે. એક ફોન કરો, આપડે જો પેલો આનંદ મેળો પર આવે તો હું આવી ગયો, તમે આવી ગયો બરોબર. ઓવા હારું, તો કણ આપડે જો ભેગા થઈ આવો આનંદ ગેટ આગળ આવો ને બધા ભેગા થઈ તો. ઓ અજીતભાઈ ને ફોન કર્યો છે અને જીગરભાઈ ને ફોન કર્યો, બધાને ફોન કરી દીધા. ફોન સારું આવે હેડો, હું ત્યાં જાઉં છું, ત્યાં જ છું હવે. એ હા.
હા, જીગર તો રહ્યા છે ઘંટાને મેળામાં જવાનું છે. ગયા છે હતા.
પણ હાજી હેડો, પણ હું તો તમારી ચારની રાહ જોઈ રહ્યો તો શું કરવા ગયો?
હા, કોઈ ના.
હેડો, આપડે પછી પેલા હજુ આયા નહીં, આપડે ત્યાં આવીએ ને આપણને કરીએ.
કોણ આપવાનું કીધું?
એ આવી છે, આપડે પાછળ જ છે. આપડે પેલા અજીતભાઈ આવી છે અને પેલા આવું કે જીગરભાઈ ને બધા આવી છે. એટલે આવીએ ને આપણે કરીએ, બરોબર? બરોબર, આવતા જ હશે. હું પાછો ફોન કરવા દે, કદાચ કેટલા આયા. એટલે ફોન કરતા
એ આવી ગયો કેમેરા આવી કેમેરા આવી ગયો.
હલો, હા આવો, અમે આવો એ ઉભા રહી છીએ આનંદ મેળા આગળ, થોડા આગળની સાઈડ ઉભા છીએ. આવો ફટોફટ બધા. ઓહો, હા આવો હેડો. આવી જઈએ કોણ આજે? ઓહો, આવી જ આપણું ઊભા રહીએ, વાની રાહ જોઈએ, બરોબર? એ આવી છે એટલી વારમાં.
અરે હા
વિજયભાઈ, હવે આપણે આવી તો જઈએ ખેડમાં.
હા,
ના દીકરા દેખાડા કેટલા રહ્યા છે?
એ શું જતા રહ્યા છે?
આ તો મેળામાં આવ્યું જીગાભાઈ, હું તો જોયું જ નહીં મેળો.
ના કયો.
હા,
ઓ ઓ પેલા હું દેખાય યાર.
તારે તારે પેલા રે જ નહીં, એ જ લાગે છે.
અડો અડો અડો, એ જ ખબર જ નહીં પડતી આ જેટલા
આપણે હું કઉ છું, ચટકોડો બટકોડો આવી નહીં આવી.
ચકડોળો આવી છે મોટી મોટી.
વિમોનો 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 આજે વિમોનો આવી. પેલું પેલું આવ્યું, પેલું આપણે શું કહેવાય, પેલું
આપણે પેલું
ઉપર જતા રે ઝૂક લેવી.
પેલું ડાયનાસોર આવ્યું, ડાયનાસોર.
ના કે ચડકોડ કે તું આ બોલતા કી તો બોલતા નહીં આવડતું, મને નહીં આવડતું, હું કરું છું?
આ ડુહાન તો યાર ચાંદનો ડાબરી ખસી બોલતા જ નહીં આવડતું યાર. હેડો આપણે જઈએ, હેડો આપણે જઈએ.
હેલો, જય માતાજી.
ચકડોળમાં બે ચકડોળમાં. ચકડોળમાં નહીં તો મને બધા બે હાલવા છેડો. લઈને પાછા ના આવતા રહેતા હોય. આપણું ના કરતા.
શું કર્યો?
કમાઓ કે
ખારી તો હું છે
આ ચાર બિસ્કીટ. અરે જુઓ તો ખરા.
કોનો કોનો વાળો કોનો વાળો
આપણે ખાય ખાય કેટલા પૈસા પેલા એક આલજો. ઓવા. અરે આ તો હું ભેગું કર્યું.
ભાઈ ભાઈ તો જાપાનમાં શું છે?
હવે હું ખબર.
આ તો
હવે આ તો આપણે ચાર બિસ્કીટ માં હું આવો. આ ડબ્બુ વાલી ને લા બિસ્કીટ કો કો તો ખરા બિસ્કીટ નું ટ્રાય તો મારો કેવી છે.
સારું છે.
આ તો ફરકથી બિસ્કીટ છે.
અરે નહીં ખાવ યાર બધું.
કેટલા પૈસા છે ભાઈ? કેટલા પૈસા? પચાસ રૂપિયાનું નાઇટ્રોજન પેલો
પણ મજા આવી લગન પર જોરદાર બન્યું. કોણ આવું કહેવાય, કોણ આવું કહેવાય? તમારા પાસે પૈસા પડ્યા છે? એવું ના હોય વાતની. હાલ તો તમે ચાર ચાર ડબ્બો લઈને ખવડાવી દઉં. એવું ના હોય યાર, વારે ઘડી.
એ ડોહા, હા ગમે હાર પા છોકરો તો હાર.
છોકરો ના કહેવાય, આ તો મારાથી યાર મોટા છે. મારાથી મોટા છે યાર. તમે એવું વાત કરો. તાર હું તો હું લાયો, હું લાયો. તું બે હાર, હું તો ના બે હાર. તમારે પહોંચાડવું તમારે પહોંચાડવું કોઈ છોકરાના ગાડીને આવો. જરા તડકોમાં બે યાર. હા, હેડો હેડો.
लकड़ की खड़ी दीवार पे पच्चीस फीट के।
એટલે આ યાર પબ્લિક તો જોવો યાર, યાર બંધ જગ્યા નહીં યાર.
એ ડોહા, પેલી રેલગાડી તો જાય.
એ પેલી એ પેલી રેલ ચલો. હું લેવું છે? આ તો ના ખવા ખવાતું હોય. અલ્યા
ના ખવાય.
આવું છે. અલ્યા ઓને પુઠ્ઠી હોય, ઓને હું પુઠ્ઠીના બાલ ખવડાવવાના મારે. પુઠ્ઠી હોય તો પુઠ્ઠીના બાલ ખવડાવો કે તમારી હોને ખવડાવો, ખવડાવો. તો હું કઈ ઘાટા આવતા તમે તાકાત ના હોય તો ઘાટ ના લાવવાનું ને મારે. આવો નતો તમે ઘાટ લાવ્યા છો યાર. આવું ના કરવાના.
આ તો પીવાના બાલ તો શું છે?
આ તો બધું પોતા જેવું ના કરો યાર. આ તો યાર બુદ્ધિ.
કોકલા પીપા હારા હારા ભાઈ નહીં કરી જિંદગીમાં જોય.
એ એ મારા નહીં કર્યું કોઠેલી કોઠેલી કરે યાર.
કેવું લાગે છે
તમે લઈ આવો તો
આનો.
આપણા પડીએ હેડો.
ના બે પેનવાની ઉંમર જો તો પેના જોવાનો જો.
અરે લે ગોળા તારા ગોળામ ના બે
તારે પેલા બે
એ તમે હું યાર ઓને દોઢ યાર પકડાય યાર.
ના બે બે હારવાનો ના બે
ખોટી
ના ઓ તો ના બે હારા તો બે
પેનાની ઉંમર જો પણ બા પેના ઉંમર
દિવાળી તો લગન તાણ
દિવાળી પર લગન લેવાનો એ છોકરો તાણે બેહારો તો છોકરો લાગે.
હું યાર
જોવા દો.
તમે તો યાર આ તો યાર આપણે આવી ગયા તો છીએ, પણ આ બધા ઠેલા આપણે પડી ગયા છીએ. તારે આપણને તો ડોહાના આપણે બધા ઠેલી મૂકી જેવું કરશું આપણે.
મારા ધકદોડમાં બે ઉધા.
અલ્યા તમે યાર ઓને તો લાય લાય કરો યાર. તારા આપણા બધા ડોહાનું બધું મૂડ બગાડ નાખ્યું યાર. એક કોમ કરો, આ સગડો ને વાય પડે તો મરી ગયે, એ નકર નેતો આવી ગયા.
લગન કરું
બેટો અલ્યા મોત નો કુવો ના દોય, મોય પડે તો લોકો મરી જાય પાછો પડે. એ મોતના કુવામાં કેવું હોય ખબર હે તમને? ગાડી આમ કરે પછી જાય. મોય પડો તો તમે મરી ગયો. એ ગાડી કેવી ચલાવે છે?
મોટી ગાડી આવે.
અલે ભાઈ અમે તો વાત
હા, એવી ગાડી આવે.
પચીસ વીસ વાળા થઈ ગયો, મને હું ખબર પડે
પણ ડોહા તાર મામા જો અમે તને બુદ્ધિ હોય કે આપણે મેળામાં આયા છે કે છોકરો ના લવાય એમ ગાત વેચા કેવું બોલતા તું મને તું તો આ તો ચાલે તારા ઊંધું બોલતો હોય છે તું તો.
એ સાચી મને બુદ્ધિ
પણ તા તો આ ના લવાય યાર.
ચકડોળમાં મારા ચકડોળમાં બી આવું નહીં, મારે કોઈ નથી આવું. હું તો ઘેર ઉપર મારે આટલી બધી ભીડમાં બીક લાગે. તમારે મારે આવું છે આવું ઘેર.
ભત્રીજાને કેમ બે
તમે કોણ ભાઈ? હા, મરી ગયો તમે હું યાર તાર હેડો બી હો બી હો બી તમને કરજો યાર.
તો હું તો આશીષભાઈ તમે તો
ઓનવાદે આપણને લેવું યાર. તમારે મારા કરતા આવું લેડો.
અરે આશીષભાઈ આશીષભાઈ હું ના અરે આશીષભાઈ આટલી ગાડી હું લઈને આવ્યો તમે યાર.
મને થોડી ખબર હતી કે આટલી બધી ગરદી હશે.
તારે હા મને તો કરો મેં શું કરી
હા, લેડો તાર તમે હેડો લેડો બહારથી આપડે આગે
હા ના ના લઈને આવા
ના. ના ના,
હું કહેતો હતો, હા હવે હારીમાં નહીં તું હાલે.
છોકરાનું છે.
એટલે પણ હું એ છોકરા જેવું નહીં લાગતો.
પણ તમે જુઓ તો ખરા, છોકરાનું છે.
અરે જવાની એવું પૂરી છે. તમે યાર હું આવું હજી તો મારા પેનવાન બાકી છે ને તમે જો મને ના સુધરે.
આ ડોહો ખરેખર કદી ના સુધરા ડોહો.
મારા પેનવાન બાકી છે તમે યાર હું આવું
હા, અલ્યા કોના ભાઈ,
એ મારા બાયડી
માર ડોહી માટે કોક લેવું હેડો કે
મારા ડોહી માટે
મારે ડોહી માટે કોક લેવું પડે.
લેવા ના ને લેવા પડે ડોહી માટે.
મારે લેવું પડે. તારે મારે લેવું એટલે મારે નહીં લેવું, પછી તમે લેતા હોય તો
મારવા પડે શું રહ્યો તો
તાર મારે મળે ડોહી, મારી ડોહી ઉકળા મળે.
મારવા પડે ડોહી રહ્યો તો
તાર લેવું હોય તો લે, ખોટી મગજમારી ને કરો. પેલો દુકાન વાળો મારશે તમને ખબર નહીં. તાર આટલી બધી ભીડ માર માર તો કોઈ નહીં જોતું. હું તો
લે તો પછી લે
શું કરવા તમારે?
આ ડોહી માટે લઈ લે ડોહી માટે.
તમારા ડોહી નો અમે માથા છો બાલ થશે, આ બાલ લગાવશો તમે.
તારા ડોહી મારવા પડી, મારા ડોહી હાજી છે તમ તમારે રજા લેવા પડી.
તમારે ના લેવા ડોહી માટે લેવા લઈ લો, લેવા પૈસા પૈસા તો નહીં. ખાતામાં તો હતી લાખવો હોય તો ના ચાલે ખાતું.
મારા જોડે રેડો બીજું કરી લે.
લેવું હોય તો લે, ખોટું પેલો
એમને હું કા ખોટા બોલા બોલા કરો છો આ ડોલા.
દોરો લઈ લે. હો
અરે યાર શું હાડ કરો છો?
હા, હું થયું?
હાડો ક્યાં ચા બા પીએ યાર, તો કંટાળી.
એ વાત સાચી. ચાબા પીએ, ચાબા પીએ લેડો તો કરશી બધા લારી તો હતા ની
થાક્યા છીએ. ચા પીએ માફિયા ગુંડિયા હલ.
અરે મેરા તો લારીઓ ના રહી જાય ડોહા.
લારી ના હોય તો મારી દુકાન તમે રમાત કરો છો. મારે નહીં લેવા પીરો ની બાવા
આમ આમ થાય
ડોહીને દોટને નું કેલો ખાહે.
એ તો એમનામ એમનામ ખાય આમ.
આ કોકેનું કરી ગયા તો મારા મારા દવાખાને લઈ જવી પડે ડોહીને.
હા, ચાલે. ઓ તો કશું કહેવાય ના.
આશિકભાઈ, આશિકભાઈ, હા, હું રહી દુકાન યાર, આપણે હો લેડો ચા પી લે લેડો.
પેલી રહી ચાલે. લડો.
વીર પર વીર
હા, મને તો બે હાથ નહીં દે પાછા.
ઓર્ડર આલો ડોહા, ચાનો ઓર્ડર આલો.
એ અમાર કોણ બે ના
કોણ અમે ચાનો ઓર્ડર આલો ફરી જોવો છો.
હું આજે આવું.
હોય હોય.
હા, માર માર ભત્રીજા પાસે આવું. તાર કોઈ ખાવું છે પરીકું બરીકું?
આ તાર ભત્રીજાને ખવડાવી આજે જતી રહી છે.
આ બાલ કપાઈ નાખો, બાલ સુનતી પાડે બહુ તમારા.
એ એ નહીં કપાવાના, એ તો વિચાર રાપર
તાણ
બાધા બાધા એની બાર આમાં કોણની મૂકે બાધા ને તારી
બનવાના. જ્યાં ગાડી બહાર નહીં આવે ને ત્યાં ગાડી તો બાલ નહીં કપાય.
દોસ્તો કરતા રે.
એ હું બાધા લીધી
એને એનું બૈરું
આ વિક્રમ ઠાકોર માં આપણા દાંતણ કરવા
લાવવાન છે બાંધું.
બૈરું કોઈ ના હાલે.
નાખો.
દિવાળી લગન કરી દેવાના તાય જોજો.
આપણું કરાય તો
એ ડોહા તો દાંતણ કરતો નહીં, આગુ આગુ એ કોને કર્યું
ઓ કરાય તો
કોના ભાઈ એ હગું
ચા તો મંગાવું યાર, મગજ માફાવો
ખાવ ભલે ચાલો ઓર્ડર આલ.
જામે જો.
એ ડોહા
ઓ મિત્ર, ચા બનાવજો.
એક ચા
બનાવજો.
અરે તાર ભત્રીજા
ગરમ કે તો પાછા ઠંડી ચા ના કહેતા.
હા હા, ગરમ જ બનાવશે, ઠંડી થોડી આવે.
કોક ખવડાવો ખવડાવો.
નવી બનાવડાવો નવી.
નવી નવી બનાવ છે.
એ વિજયભાઈ, તાર ભત્રીજા ખવડાવ ખવડાવ.
એવું.
આબુ ગાડી મને તમે પિસ્તોલ તો મંગા.
એ વિજયભાઈ
અરે પિસ્ટોલ પીવાય? મારા બાપ દાદા એ બીડીઓ પી પીને દાડા કાઢે છે, ત્યાં પિસ્ટોલ ની વાત કરો છો?
પીવાય
પિસ્ટોલ પિસ્ટોલ ના મળે.
પૈસા ના તારા ડાબરી મુઠા એની બીડી પીવી છે લેખી સોનું માનું
એ પી લો, પી લો. તાણે
ચા તો મંગાવો
તાર
સા તો
યાર વિજયભાઈ તારે.
પડ્યા ખીજા પૈસા પડ્યા તારા
મંગાવી છે, આવે છે સા. હા, કોક
તાણ
તો બધા તો પૈસા તો તમારા
બતાવો બતાવો પૈસા. શું સુતન?
જાણા તારા લુખા ગાતા આયા કરી
અલ્યા પેલો તો ફોન ની ઠેકોણ નહીં.
એ ડોહા ફોન પડી ગયો કોઈ
એ બોલ એ મંગાવ ને ચા એકલી લુખી લુખી ખાવું પીવાની.
એમ ભત્રીજાને ખવડાવ, આપણો તો જોતો જ નહીં તો.
ના ના, ખવડાવું ખવડાવું.
ગોઠિયા ખવડાય તું ડોહા.
જે ખાવું એ ખાઈ લે.
તું આ તું એ બોલ કી
કોઈ પણ દુકાન જે ખાવું હોય પડીકો ખાઈ લે.
અરે હું હારા એક તો બીજું ભાઈ શું છે ગોલું લઈને આયા છે.
ના, બધો ખવડાવશું, મારા ભત્રીજા એકલા
કોના ભાઈ મગ
એ વાત કહું અમાર તો
નહીં.
હા બોલો.
આ તો ચણ ગોલું લાગે.
અરે હાલા
આશીષભાઈ, આશીષભાઈ,
હા
નોમ પાડ્યું યાર.
કોના ભાઈ તો મારા તો બોલતા જ નહીં જોજે.
કોણ ભાઈ તમારે ડોહીએ ઠોક્યા છે કો?
એ એ એ પેલો કોને ફરી ગયો છે.
આયરો કા આયરો કા જો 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 ડોહા જો જો ફોન જો જો ફોન
આ ડોહાને મેં કોણની મૂકું છું ડોહાને.
એ એ વાત છોડો, તારે હું ખાવું છે લઈ લે પડીકો.
જો.
કોણ આ ડોહાને તો એટલે ગોઠિયા ખવડાવો તો ગોઠિયા ખવડાવો.
ના
શાક આપે છે,
માર તો પાપડી જ જોઈએ માર તો. તમારે હા
માર અરે મોડો કેવડો
મારે તો મોરી પાપડી તીખું નહીં ખાતો.
મોડો કેવડો ભાઈ આપણો. અરે આ ડોહો તો આટલો જ તમારો ભાઈ.
એક જ લેવાનો છે કે
મને આલજો એક
હવે એક જ એક જ
એક ચાર એ ગણજો.
ચાલશે જે ખવડાવીએ.
ડોહો જ ખરો છે, તાર જેવો
આ સેવ લાય આપણે તોડી
આજે
નહીં.
ઓ લાય.
જીગા તારો લેવું છે?
ભૂખ લાગી તો હાલત થઈ ગયો.
એટલે સા તો લાવો.
હા કાક
ચાલે એ તો ચા ખાઈ કોઈ ના આવે.
પૂછે છે તે
ચાલે.
તૂટતું એ નહીં આશીષભાઈ.
આ તો લુકું લુકું ના પાવે.
તમારે આ સાથે વાજે પેલા ભાઈ ગયેલા.
ચા લાવો કે
આ કોક સા આવે છે
અરે તારે હું પડી ગયો પૂરું કરવા દો. હા
તારે
ઓય ચા આવી જાય.
જાય.
ચા પીને કદી ઘરના આવજો, બાલ બાલ કપાઈને આવજો આવો તો.
તો પડીકો ખાવા છે ના લે મુઢા તેરતા છો.
પણ તમે તો ઘરના બધું મૂડ ના મારી નાખ્યું આપણું.
અરે કોઈ આપણે નંબર કેમ કરાય?
આમ તમે વિજયભાઈ મારા કપાટનો વાતો નહીં કરે.
વાર રૂપાણી એમ કશું ન હતું તો મને જ ના રહેતા.
ચાલ તમે પાંચ રૂપિયા પડીકું ખા, પાંચ રૂપિયા પડીકું ખવડાવી બધા વખત નું બોલો છો.
તમે
લ્યો માર નહીં ખાવ લ્યો.
અલે એ ડોહા ડોહા લાવો નહીં.
બસ
અરે કોના ભા આ તો કોઈ તો ખાવાય મળે મને તો ઘેર ડોહી મારે છે.
તો ખાઈ લ્યો.
ખાવાનું જ નહીં આજે ડોહી આવતો.
ઓ આમ તો ખાઈ લ્યો
એ તો શાન મારે
અજયભાઈ, બીજી ચા મંગાવો તો પતી જાય.
એ
બસ બસ ચાલે તો
તો આ પીતું હોય તો પી કે જેટલી પી પી કરે
મંગાવો કે
એ ડોહા એ ડોહા કોણ ડોહી મારે છે ખાવા હેડે આવે.
પીવે જ પી, માર પણ પૈસા નહીં. મફત નું જાના જાના બધું ભારી ના હોય એટલે
એટલે આ બધું હોય ફેંકવાનું છે.
ડોહી મારે ના તો કશું
લો ખો તમારે જેવું કોણ લ્યો ખો.
પણ કચરા પેટી છે ને મને ખાવ કે યાર.
હા
એમ પાટી છે તો શું થયું?
ના તો સાહેબ પીધા પર મારે ટેવ છે.
લ્યો અજયભાઈ, આમ પૈસા આલ દો તાન.
ના ના પાટી ગયેલા હાલ લ્યો.
હાલ
તઈ હાલતા હોય તો આલ દો.
હાલો કે એમાં ના વહી કરો
ના તો હાલો.
શું ગીતા પડ્યા ને
હાલો
ઓહો પડ્યા.
એમ કેજો બા
ના લ્યા ભાઈ.
તારા દોડો લાગે.
ઓવા
બેન ચોરી ગઈ છે.
હા
એકસો પાંચ છે કે
બેંક ચોરી છે.
હા ઠીક.
એક વિમલ આલજો.
કરી દે
સારું લેડો લ્યો પડીકું ખાવું હોય તમારે, ના ખાવું કોઈ નહીં.
બસ.
તો બોલે આગળ બે બાલ
તો અજયભાઈ અને જીગાભાઈ અને કોનાભાઈ એવા નામ જાઓ અને ટેરકા ટેરકા કરતા એ કશું બોલતા નહીં.
એ ડોહા પાણી તો લાય એમ.
આ બોલ બોલ કરે પછી
પણ તમે જોવા તો ખરા કરે છે એવું છે.
ભાઈ એ તો છોકરું એ તો છોકરું છે
તાને
અરે વિજયભાઈ, આ તો ડાબડી મુઢાનો છે, તમને ખબર નહીં.
તારા ઘેરા રાતનું મરવા પડે એમ બોલાવે તાને ખબર પડે કદી બોલે
પણ એ કેવું બોલે?
કોનું શું શું છે એવું
તો
જાણે જાણે અમારા
છે છે કોનું
તાને
ગોલું જ વચમાં રહે છે યાર.
શું શું જ નહીં હારું લેતો જાણવું હોય તારે
તમે જે રાતે નતા બોલતા
ડોહા તાર બોલ બોલ ના કરવાના.
બોલે આગળ બેઠું આ તું.
તું બોલ બોલ ના કરતા.
કોઈને ઘેર ડોહી મારે હતા કે છોકરા પર પાવર કરે થાય તાને ડોહી મારો ઘેર જઈને
ઓવર
તાણ
ડોઈ જબ્બર કુટા જો વાંધો.
તો આડું એ મારા ખાવાય નહીં હાલતી ને આડું એ તો
પણ અમે બોલીએ છીએ
અજયભાઈ ઓન ઘર પા માર ઘર છે કે તો આ તો જબ્બર ઘરમાં ઘરમાં ગાડી ખોલી નાખે.
હું હું એક દાડો હું એક દાડો હું એક દાડો જોતો તો બાર લઈ ઉપાડી ઓ તો મારતા હતા ડો.
આ મારે ડોહી ખબર આ મોન તો ના મારે અમે જવું છે કામ તો બે હું તો
આગળ જા તું. આ ભૂ એક દાડો હું તો જઉં છું તારા આબુ છે હું એને
એ તું જાવ છી લે તો પગ દાબો. આ તો તો ક્યાં મેળામાં આયા હતા આપણે? યાદ છે મેળા? એમને મેળામાં જોતો એમને બોલવું જ છે ભાઈ.
એ કરો ગોડો મેળો ગોડો મેળો ગોડો મેળો.
હું ગોડો મેળો છે,
અને આ પબ્લિક બહુ કેટલી પબ્લિક હતી આપણે ડોહા કે.
આનંદ મેળો કહેવાય, આનંદ મેળો.
એકસો પિસ્તાલીસ હતી.
હા,
એટલે આ ડોહાને તો ખબર પડે એકસો પિસ્તાલીસ કેટલા આવે?
કેટલી હતી? ગાણીજી
કેટલા રોકડા કેટલા આવે એકસો પિસ્તાલીસ માં?
અરે એકસો પિસ્તાલીસ એટલે લાખો પબ્લિક હતી.
લાખો નથી ભાઈ, હજાર પબ્લિક હતી
હું ગાણી હું
હજાર
કેટલી હોય?
ગાણી
નથી, એકસો પિસ્તાલીસ હતી.
અઢારે
તમને કેવી રીતે ખબર એકસો પિસ્તાલીસ ગણી?
હું ગાણીજી
આજે પછી આ
એટલે આ એ તો ફેંકું હું ઘાટ લઈને આવ્યો છું.
લાખો પબ્લિક આવે લ્યા.
તાને આ બે તો કોઈ ગોડને ખબર પડતી નહીં,
પણ આ ફેંકું તો કેવો તમે યાર?
અરે આ તો બધા
કોને નહીં ખબર પડતી કશી. પેલી મેં લેવું આટલું આપણે
હું તો ગાડી હેઠો આવ્યો છું.
હા, અરે આપણી છે, આ આપણી છે.
આપણે આગળ લઈ એ નહીં આપણી ગાડી તો આ આ રે આપણી ગાડી જો આ પડી આ ગાડી
તમારે હેડો કે યાર તમે આ યાર તમે કોણ? મને શું કહું છું, કોણ છો બધો લાયા છે?
હા.
આપણી નહીં.
હા, ભૂલી ગયા છે લાગે છે. ભૂલા પડી ગયા, બોલો શું કરીએ?
એ ડોહા ઘેર આવવાનું છે?
અરે કોણ ભાઈ આપણી ગાડી નહીં.
તાર ઘેર આવવાનું યાર.
અરે આ અરે આ
જીએ છીએ બાબા, ઘેર જ જવું છે કે?
તમે આવો, અમે કોણ બે ડોકરે.
અરે ડોહા
ઓ બરોબર બરોબર.
અરે ડોહા હું તો ભૂલી ગયો, મને રાતે ઓછું દેખાય છે.
અરે તાર ઘેર આવવાનું.
ઈ મોત તારે હું આ
ઓમ કરજે, ઓમ કરજે.
પણ પેલી છોકરી જો છે તાને?
મને રાતે ઓછું દેખાય ડોહા. હેડો તારે એ હાથ પકડ કે આમ ગોળીએ તો.
જો હું તો માર ઘેર જાઉં, તમે તમારા ઘેર જાઓ. હું તો માર ઘેર જાઉં.
આજે લોકો બોલતા ના બોલજો ને.
લાઈક નહીં, આપણી મહોર નગરી વાળા આપણી ચેનલ છે, બરોબર?
હા,
હા
આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો ને
અને કોમેન્ટ કરો,
શેર
શેર કરો.
શેર કરો.
કરો.